ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય જય જય. HariPrabodham પરિવારની જય જય જય. દાસના દાસ તમારી જય જય જય. એક દિવસ હરિધામની ધરતી પર સ્વામી શ્રી હરિઘાટ તરફ જતા હતા, એટલે બાજુમાં સંતો સેવકો હતા બધા, એટલે સ્વામીશ્રી દૂર દૂર સુધી નજર જોતા હતા અને એક નારિયેળી જે હતી, એ નારિયેળી બહુ સરસ હતી ને એકદમ લીલીછમ હતી ને સારા એવા નારિયેળ હતા એના પર. એટલે સ્વામીશ્રીએ દૂરથી એ નારિયેળીને જોતા વાત કરી કે આપણે છે ને આ નારિયેળીને તાત્કાલિક ધોરણે પડાવી દઈએ. બાજુમાં હરિપ્રકાશ સ્વામી હતા, એટલે સ્વામીજીએ કીધું કે આપણે નારિયેળીને પડાવી દેવી છે, પણ લાઇટલી લીધું એમ કે સ્વામીજીએ કીધું છે તો આપણે વિચારીએ. એટલે 2-3 દિવસ સુધી પડાવી નહીં નારિયેળી. પછી ફરીથી પાછા સ્વામીશ્રી વોકિંગમાં પધાર્યા હશે તો જોયું તો નારિયેળી એમના એમ જ હતી. સ્વામીશ્રીએ કીધું કે આ નારિયેળી કેમ હજુ પડાવી નથી, તાત્કાલિક ધોરણે પડાવી દઈએ. એટલે પછી બીજી વખતે સ્વામીજીએ ટકોર કરી એટલે વિચારમાં ગયા કે સ્વામીશ્રી કંઈક કહેવા માગે છે. એટલે પછી નારિયેળીને તાત્કાલિક ધોરણે કઢાવી તો નારિયેળીના મૂળમાં અંદર બધા જીવાણુ થઈ ગયા હતા. એટલા બધા જીવાણુ થઈ ગયા હતા એટલે નારિયેળીને અંદરથી વેદના થતી હતી. એટલે કદાચ નારિયેળી સ્વામીશ્રીને પ્રાર્થના કરતી હશે કે હવે મને આમાંથી તમે મુક્ત કરો. તો એ જળના સ્વભાવ જોવે છે, કારણ કે ચૈતન્યના વેપારી છે, ચૈતન્યને જોવે છે કે નારિયેળીની પ્રાર્થના પણ સ્વામીશ્રી સાંભળે છે અંતરથી. અને કહેવાનો ભાવાર્થ એમ છે કે જો નારિયેળીના સંકલ્પોને જાણતા હશે તો આપણા સંકલ્પોને બી જાણતા હશે. નારિયેળીના સંકલ્પોને પૂરા કરે છે, એના અંદર જીવડા પડી ગયા, આપણને તો ક્યાં દેખાય એટલું. તો આપણા અંતરના વિશે પણ ઘણા એવા જીવડા પડેલા છે જે હઠમાં ઈર્ષ્યાના સ્વામીશ્રી વાત કરતા હતા. એ જશે કેવી રીતે? જશે તો આવી સભાથી જશે. એ જશે કેવી રીતે? તો આવા વાતો જ્યારે અંતરના વિશે દ્રઢ થશે, કારણ કે હરિધામમાં અમરીશ સ્વામી જ હતા, અમરીશ સ્વામી, તો અમરીશ સ્વામીએ એવો સંકલ્પ કરી લીધો કે હવે છે ને જવું જ નથી, સ્વામીશ્રીના દર્શન કરવા માટે જવું નથી. કારણ કે આપણે જીવના એવા સ્વભાવ હોય, કદાચ આપણો કોઈક એવો સંકલ્પ પૂરો ના થતો હોય તો આપણે એવો સંકલ્પ કરી લઈએ કે હવે તમારી પાસે આવવું નથી.
પણ ભગવાન તો ચૈતન્યના વેપારી છે, જોવે છે અંતરને. એટલે નક્કી કરી લીધું કે હવે જવું નથી સ્વામીશ્રીના દર્શને. એટલે હરિધામમાં એ વખતે 3 દિવસ સભા ચાલી, કાર્યકર્તાઓની આવી રીતના શિબિર થઈ, તો 3 દિવસ કથા વાર્તા વાગોળી, તો અંતરના વિશે જે માયાનું આવરણ હતું એ નીકળી ગયું. નીકળી ગયું એટલે પછી કે ચાલ તો સ્વામીશ્રીના દર્શન કરવા માટે જો. આપણે બી સંકલ્પો કરતા હોઈએ પહોંચે છે કે નહીં કેવી રીતના ખબર પડે. એટલે પછી ગયા અને જૂના આનંદ દેશનો ટેકરો ચડતા હતા અને સ્વામીશ્રી બિરાજમાન જ હતા અંદર. એટલે સ્વામીશ્રી આમ દૂરથી જોતા હતા અને જેવા ગયા એવું સ્વામીજી એક જ વાક્ય અંતર્યામીપણે બોલ્યા કે કેમ નતા આવવાના ને તમે તો. એટલે આપણે બી સંકલ્પો તો કરતા હોઈએ એવા કે નહીં જવું, આમ તેમ ફલાણું ઢીકણું, પણ આ પુરુષ એવા છે ને કે આપણા સંકલ્પોને જોવે છે, સાંભળે છે અને એના પૂરા કરે છે. એટલે એવા પુરુષની આપણને પ્રાપ્તિ થઈ. ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીના એક પ્રસંગની વાત કરીએ તો કેવા પુરુષ છે કે લંડનની ધરતી પર એક ઉત્કર્ષભાઈ કરીને એક ભગત હતા, એમને હમણાં એમનો પ્રસંગ શેર કર્યો. તો એ ભગતને એટલી વીકનેસ આવી ગઈ હતી અને વોશરૂમ માટે ગયા અને બીજા માળ પરથી પડી ગયા. તો એ બીજા માળ પરથી પડી ગયા અને પછી બધું બન્યું, પણ બધા ત્યાંના ભક્તો જે હતા એમને તાત્કાલિક ધોરણે બધું એમનું સેટલમેન્ટ કરી દીધું. અને સેટલમેન્ટ કર્યા પછી જ્યારે એમનો પોસિબિલિટી જ નથી, કારણ કે 2 માળ પરથી પડ્યા હતા એટલે એમનું આખું બોડી જે છે ને એમના માઇન્ડ પર બી બહુ અસર થઈ ગઈ હતી. ડૉક્ટરોનું બી એવું જ કહેવું હતું કે હવે તમારું રિકવરી જલ્દી નહીં આવે એમ. પણ ટ્રીટમેન્ટના આધાર પછી ધીમે ધીમે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીની કૃપા, બ્રહ્મવિહારી સ્વામીજી વિડીયો કોલમાં દર્શન કરાવે કે સ્વામીશ્રી આપની સેવામાં અદ્ભુત નિમિત્ત બને છે દીકરો, તો આપ કૃપા કરજો. સ્વામીશ્રી પ્રબોધ સ્વામીજીએ કહ્યું કે અમે ઠાકોરજીને પ્રાર્થના કરીશું. ઠાકોરજીને પ્રાર્થના કરી એવી વાત ગુરુહરિ કરે છે, પણ એ પ્રાર્થના એ કોણ સાંભળે છે? એમની પ્રાર્થના ભગવાન સાંભળે છે, ગુરુહરિ સ્વામીશ્રી સાંભળે છે. તો એમને ખાલી કીધું, પણ જે ઉત્કર્ષભાઈ પોતાના પ્રસંગમાં વાત કરતા હતા કે જે ડૉક્ટરો એવું કહેતા હતા કે 2 અઢી અઢી વર્ષે રિકવરી આવે તારે, એ તારી રિકવરી 2-2.5 મહિના 3 મહિનામાં આવી ગઈ છે, this is not possible, એવું ડૉક્ટરો કહેતા હતા એમ. અને પછી ધીમે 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 કરતાં કરતાં ઉત્કર્ષભાઈનો એવો સંકલ્પ હતો કે મારે ત્યાં સમયો થવાનો હતો 17 તારીખે ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીનો, તો એમને જવું હતું, પણ ડિસ્ચાર્જ થવાના કોઈ ચાન્સીસ હતા નહીં. પણ એમનો અંતરથી સંકલ્પ દ્રઢ હતો, તો ભગવાન પણ કેવો પૂરો કરે છે કે પોસિબિલિટી હતી નહીં છતાં બી રાતના 16 તારીખે એમને ડિસ્ચાર્જ કરે છે એમ ત્યાંથી, અને 17 તારીખે ભગત સમયમાં જાય છે. તો ગુરુહરિ આપણા પડે પડના રક્ષામાં નિરંતર છે.
કારણ કે આપણે કેવું કે અંતરથી સંકલ્પ તો ઘણા કરીએ છીએ, પણ ભગવાન એ સંકલ્પોને નિરંતર જોવે છે, જાણે છે અને પૂરા કરવાની ક્ષમતા પોતે ધરાવે છે. આપણે બહુ ફોર્ચ્યુનેટ છીએ કે આવા સમાજમાં આપણને બેસવાનું મળ્યું, આવા ભક્તોના દર્શન કરવાની તક મળી, આવા સંતોનો લાભ મળ્યો. એટલે વિશેષ એક પ્રસંગ છેલ્લો ગુરુહરિની વાત કરીને મારી સેવા પૂરી કરીશ કે વર્ષો પહેલાં આવા સમયાઓ કેવું કામ કરે છે કે વર્ષો પહેલાં ભરૂચ બાજુનો એક પરિવાર હતો, એમાં એમના પપ્પા બહુ પૈસાવાળા હતા. છોકરાને એવું એક દિવસ કીધું કે બેટા છે ને તું આજે, એટલે થોડુંક વાત કરતા હતા કે તું ભણવામાં થોડુંક ફોકસ કરે તો સારું છે. તો પેલા દીકરાએ એવું કીધું, પપ્પા હવે તમે મને ફોર્સ કરશો ને તો હું સુસાઇડ કરી લેશે. એટલે પૈસા હોય આપણી પાસે, પણ છતાં બી પૈસા એ જગ્યાએ કામ ના લાગે વ્યક્તિના વિચારોને બદલવા મળે. એટલે ત્યાં આવી રીતના આપણે જેમ શાશ્વત સ્વામી, પ્રભુદર્શન સ્વામી આવે ત્યાં આગળ પ્રાદેશિક સંતો ગયા હશે, તો પેલા એ જેના ફાધર હતા એને વાત કરી કે સ્વામી આવી આવી કન્ડિશન છે, મારા દીકરાને હું વાત કરું છું પણ મારું માનતો નથી, મને એવું કહે છે કે હું સુસાઇડ કરી લઈશ. તો કે વાંધો નહીં, કામ કરજો ને, કરજણની ધરતી પર સમયો થાય છે, તમે આવજો ને. તો એ દીકરાને લઈને એના પપ્પા ગયા જાય છે. હવે સમયમાં આવવાથી ટ્રાન્સફોર્મેશન થાય એ વાત કેવી રીતના મનાય? કોઈ વ્યક્તિનું ટ્રાન્સફોર્મેશન થાય એ સમયમાં જવાથી કેવી રીતના ખબર પડે? એના સ્વભાવ કેવા હતા? એને તો એના પપ્પાને કહી દીધું કે હું તો હવે સુસાઇડ કરી લઈશ જો તમે મને કીધું તો. એ સ્વભાવને બદલવાની તાકાત કોની છે? એ આ પુરુષોની છે. આપણા અંતરના સંકલ્પોને પૂરા કરવાની તાકાત કોની છે? તો આ પુરુષોની છે. આપણા અંતરમાં પડેલા એવા મલિન કચરાને કાઢવાની તાકાત કોની છે? તો આ પુરુષોની છે. એટલે પછી વાત કરતા કીધું કે ગયા સમયમાં ગુરુહરિ સ્વામીશ્રી તો લાખો જણા ભક્તો બેઠા હોય, એટલે ગુરુહરિએ તો હરિપ્રસાદ સ્વામીજી એ વખતે હતા, એટલે સ્વામીજીએ વાત કરી કે આપણે યુવાન દીકરાઓએ મા બાપની કોઈ દિવસ વાત અવોઇડ કરવી નહીં. ત્યાં તો લાખો જણા બેઠા હતા એમ, પણ એ દીકરાને ચૈતન્યના જોનારા પુરુષ કે મારું એક બ્રહ્મનું વાક્ય કેવું છે કે એના આત્માના વિશે ટચ થાય. આવડા મોટા સમયમાં લાખો જણ બેઠા હોય અને એમાં પેલા દીકરાને, દીકરો દૂર બેઠો હતો અને પછી એના ફાધરની પાસે સમય પૂરો થાય પછી જાય છે અને પપ્પાને પગે લાગે છે અને પપ્પાને કહે છે કે પપ્પા મારી ભૂલ થઈ ગઈ, હું તમને થોડાક દિવસ પહેલાં એવું કહેતો હતો કે જો તમે મને કહેશો તો હું સુસાઇડ કરી લઈશ ભણવાનું, પણ આજથી પપ્પા હું તમને એવી પ્રોમિસ આપું છું કે હવે તમે મને ગમે એટલું બોલશો, ગમે એટલું કહેશો, પણ હું કોઈ દિવસ એવા વિચારોમાં નહીં જઉં. આ સમયની તાકાત છે, આ ગુરુહરિની પરાવાણીની તાકાત છે. એટલે આપણે ફોર્ચ્યુનેટ છે કે આવા પુરુષને આપણને પ્રાપ્તિ થઈ છે. તો બસ એ જ વિચારોમાં નિરંતર રહી અને આપણી યાત્રા ગુરુહરિ સન્મુખ ચલાવી, એ માટે ગુરુહરિ બળ આપે આપણને સૌને, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.